ગાય છે એ ચેતનાની કડી છે. આપણને ગાય માતા પાસેથી એ ચેતના મળી છે. અને આ અર્થમાં ગાવો વિશ્વસ્ય માતર, આખા વિશ્વની માં એ ગાય છે. કહેવાય છે કે હેતુ વગર હેત ન હોય. ગાય સારું દૂધ આપતી હોય ત્યાં સુધી બધા એની સેવા કરે, પણ એ જ ગાય જ્યારે બીમાર પડી જાય, ગાયના હાથ પગ તૂટી ગયા હોય, કોઈ વાહન વાળાએ ગાયના પગને છેદી નાખ્યા હોય, કોઈ મોટા વાહને ગાયને ઠોકર મારી હોય અને રસ્તા ઉપર એ બીમાર અવસ્થામાં, અપંગ અવસ્થામાં એ ગાય પડી હોય, ત્યારે એ ગાયની વેદનાને સામાન્ય લોકો નથી જોઈ શકતા. કોઈ માણસ પડ્યું હોય ને તો કદાચ પાંચ જણા બાજુમાં આવી જાય, પૂછે કે ભાઈ તારું ઘર કયું છે, લાવ તને દવાખાને પહોંચાડીએ. એવું આપણે જોયું છે. પણ રસ્તા ઉપર કોઈ વાછડી આવી હાલતમાં પડી હોય ત્યારે એક વ્યક્તિ ત્યાં ઊભો નથી રહેતો. અને આવી અવસ્થામાં ગાય માતાને રઝળવું ન પડે. આવા સમયમાં કે જ્યાં ગાયનું મહત્વ લોકો સમજી નથી શકતા, એવા સમયમાં jasden ગામની અંદર આ ૐ બીમાર નંદી ગૌશાળામાં એક બે પાંચ પચીસ સો બસો નહીં પણ બે હજાર થી વધારે ગૌ માતા ની સેવા થઈ રહી છે, તેનું નિદાન થઈ રહ્યું છે. ઘણી ગાય માતા એવી છે કે જે અપંગ છે, ઘણી ગાય માતા એવી છે કે જેની એક આંખ નથી, ઘણી ગાયો એવી છે કે જેના પગ નથી, ઘણી ગાય માતા એવી છે કે એના ઘણા અંગ છેદાઈ ગયા છે, ઘણી ગાય માતા એવી છે કે જેને કમોડીના ઓપરેશન આવ્યા છે. એવી અનેક ગાય માતા, એવા અનેક નંદી મહારાજ આ ૐ બીમાર નંદી ગૌશાળામાં ઉપસ્થિત છે અને બહુ સરસ રીતે નંદી અને ગાયની સેવા થઈ રહી છે. અને આ સેવાનો જે ખર્ચ છે એ હજારો લાખોમાં છે. સામાન્ય એક ઘરની અંદર આઠ દસ વ્યક્તિ હોય અને એક વ્યક્તિ કમાવા વાળો હોય ને તો એ તૂટી જાય. ત્યાં બધાને હું કઈ રીતે સાચું, મનથી ભાંગી જાય.
આ આઠ દસ વ્યક્તિની ચિંતા જેને હોય એ ભાંગી જતો હોય તો બે હજાર પચીસો ગાયોને નંદીઓને જે સંભાળે છે એવા પૂજ્ય ભાર્ગવદાસ બાપુ કાયમ હસતા હોય, મધુર વાત આપણને કરતા હોય, આવા સારા આયોજન કરતા હોય. શું કામ? શું કામ કે એની પાસે ભજનનું બળ છે, એનું તપ છે, એની ઉપર ગુરુ કૃપા છે, માટે નહીતર આ ન થઈ શકે. પૂજ્ય ભાર્ગવદાસ બાપુનો એક જ ધ્યેય છે કે આ ૐ બીમાર નંદી ગૌશાળામાં ગાય અને નંદી કષ્ટમાંથી મુક્ત રહે.